सूरत क्राइम ब्रांच द्वारा जुगार अड्डाओ चलावता चार अलग अलग जगह गई का रेड कर पुलिस इंस्पेक्टर मोदी साहेब जे एन झाला साहेब आर आई जाडेजा जे एन गोस्वामी एस एन परमार जुगराणा एपीआई जे जी पटेल तमाम स्पॉट साथ अलग अलग जगह पर रेड कर सलाबतपुरा विस्तार में जे विस्तारे असलम कच्छी फिरोज मेंदीज યુસુ પાસા અકબર કેકડા ને ત્યાં અલગ અલગ ટીમો દ્વારા ત્રણ અલગ અલગ ત્રણ અલગ અલગ જુગારના અડ્ડાઓ ઉપર અકબર સૈયદનો ટેકરો છે મકાન નંબર સલાબતપુરાના લાલવાડીમાં બેલા એસ્ટેટ મકાન નંબર ત્રણ અઠ્યાવીસ ના ત્રીજા માળે સલાબતપુરાના નામનાવાડીમાં નવાબની ચાલ પાછા લાલવાડીમાં ગોગ નંબર અઠ્યાવીસ ના પહેલા માળે અને ગુજરાતી ટોક જેવા ગુનાઓમાં પકડાઈ ચૂકેલા આસિફ ટમેટા અને ત્યાં ઉમરવાડા મે ડબલ્યુ આવાસમાં બિલ્ડિંગ નંબર એ એસ પાછળ ખાડીના કિનારે ખુલ્લામાં જુગારની ક્લબો ચલાવતા હતા આ વાતની આધારે અલગ અલગ ટીમો દ્વારા રેડ કરવામાં આવી હતી જેમાં અકબર સૈયદના ટેકરા મકાન નંબર થ્રી એન્ડ સી આગળથી પીઆઈ મોદી સાહેબ જયંત ઝાલા સાહેબ અને પીઆઈ આરઆઈ જાડેજાની ટીમ દ્વારા રેડ કરતા ત્યાંથી રોકડા એક મોબાઈલ અલગ અલગ બાવીસ મોબાઈલો બે લાખ તેર હજારના મોબાઈલો પચીસ માણસો ધરપકડ કરવામાં આવી હતી અને જુગાર જે ક્લબ ચલાવવા છે અસલમ કચ્છી ફિરોઝ મિન્ડી યુસુફ પાસા અને અકબર કેકડા ને વોન્ટેડ બતાવવામાં આવ્યા હતા આમની બીજી ક્લબ અન્ય એક તે સલાબતપુરા લાલવાડીમાં ચાલતી હતી ત્યાં પીઆઈ વાળા અને એમની ટીમ દ્વારા રેડ કરતા ત્યાંથી ચુમ્મોતેર હજાર પાંચસો સિત્તેર રોકડ બે લાખ એસી હજાર પાંચસોના સો મોબાઈલો અને એક વ્હીકલ કબજે લેવામાં આવ્યું જેમાં બાર લોકોની ધરપકડ કરવામાં આવી છે સાતને વોન્ટેડ બતાવવામાં આવ્યો છે ત્રીજી રોડ ત્રીજી રેડ છે સલામતપુરાના મોમનાવાડીમાં કરવામાં આવી છે એમાં બે લાખ અગિયાર હજાર નો મુદ્દામાલ બે લાખ આઠ હજાર કેશ મેળવતા અને બે લાખ આઠ હજારના મોબાઈલ બાર લાખ પંચ્યાસી હજાર નો મુદ્દામાલ અને અઠ્યાવીસ આરોપીની ધરપકડ કરવામાં આવી અને ચોથી જગ્યાથી બાર હજાર છસો સિત્તેર કેશ સત્તાવન હજારનો મોબાઈલ અને આઠ આરોપીની કુલ પોલીસ દ્વારા પચીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે જેમાં રોકેશ મોબાઈલ એસી જેટલા મોબાઈલ તોતેર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને આ ગુના મુખ્ય આરોપીઓ આશિફ કમેટા અસલમ કચ્છી ફિરોઝ મેન્ડી યુસુફ પાસા વગેરે બાબતે તપાસ